ઓકે.
મારું નામ મોહસિન શાહમદાર, કેરટેકર, દેલવાડા ઝુલતા મિનારા મસ્જિદ. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના દેલવાડા ગામે વિશ્વવિખ્યાત ઝુલતા મિનારા મસ્જિદ આવેલી છે. તે 13મી સદી અને 1291નું બાંધકામ છે, જે બાંધકામ મોહમ્મદ તગલક રાજાના કાર્યક્રમમાં થયેલું હતું. તે બાંધકામથી લઈ આજ સુધી 700 વર્ષથી ઉપર તેનો સમય થયો છે. હવે જે બાબતે મિનારા હલાવવામાં આવે છે, એક મિનારાને તો આપણે હલાવીએ છીએ, તે ઝૂલે છે ઓટોમેટિકલી. જે સામેનો જે મિનારો છે 60 ફૂટ દૂર, તે મિનારો ઓટોમેટિકલી હલે છે. યાને એક મિનારો હલાવો તો બીજો મિનારો ઓટોમેટિકલી હલે છે. તે અમે પ્રવાસીઓ આવે છે, તમામ પ્રવાસીઓને અહીંયા આવવાની છૂટ છે, જેનો ટાઈમ રાખવામાં આવેલો છે સવારના 9થી સાંજના 6 વાગ્યા સુધી. અહીંયા કોઈ પણ ધર્મના જાતભાવ વગર બધા ધર્મના લોકોને આપણે મિનારા અમે દેખાડીએ છીએ. ખાસ બાબત એ છે કે 2014માં અમે પરમિશન માંગી માંગીને 12 વર્ષ સુધી અમે પરમિશન પુરાતન ખાતા પાસે માંગેલી કે આ મસ્જિદ પુરાતન ખાતાની છે અને જર્જરિત થઈ ગયેલ છે. અમને 14 વર્ષે પરમિશન એવી રીતના આપવામાં આવી કે તમે પરમિશનથી અમે પરમિશન આપીએ છીએ, પણ તમને એક રૂપિયો અમે આપશું નહીં, તમે તમારા ફંડ દરમિયાન તમે કામ કરો. અમારા મુસ્લિમ સમાજના જે પ્રમુખ હતા હાજી હુસેન ઇબ્રાહીમભાઈ સોલંકી, તેમના સમય દરમિયાન ગામે ગામ ફંડ એકત્રિત કરીને લાખો રૂપિયાના ખર્ચે અમે બંને મિનારા અને મસ્જિદનું રિનોવેશન કરેલ છે. છતાંય અમારી લાગણી એ છે કે જે પુરાતન ખાતાને જે જાળવણી કરવી જોઈએ તે પુરાતન ખાતું જાળવણી કરતો નથી. 2015માં અમે તેનું ઓપનિંગ કર્યું દાદા બાપુ સાવરકુંડલાવાળાના હસ્તે. ત્યારબાદ અમે પુરાતન ખાતાને એક લેટર લખ્યો કે ભાઈ, અમે જે લાખો રૂપિયાના ખર્ચે રિનોવેશન કર્યું છે તેમનો અમે ફંડ તો નથી માંગતા, પણ તમે કોઈ અધિકારી અહીંયા આવીને જુઓ તો ખરા કે પુરાતન ખાતાની મિલકત અમે કઈ રીતે જાળવણી કરી છે. તો અમે તમારા મીડિયાના માધ્યમથી અમે પુરાતન ખાતાના અધિકારીઓને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે જે 2015માં અમારું મસ્જિદનું રિનોવેશન થઈ ગયું, આજે 2024 ચાલે છે, તો તમે અહીંયા આવો અને જુઓ કે કઈ રીતે મુસ્લિમ સમાજ દેલવાડા તેની જાળવણી કરે છે. અહીંયા જે મસ્જિદના પટાંગણમાં દરગાહ આવેલી છે, હજરત સુલેમાન સાહેબ બાબા દરગાહની, તેમના કરમથી અને કુદરતના કરિશ્માથી આ બંને મિનારા હલે છે અને આજ સુધી કોઈ મિનારામાં કોઈ વસ્તુ થયેલ નથી.